ખેડા જિલ્લામાં આજે તમામ શાળાઓ બંધ છે અને ભારે વરસાદ અને આગાહીને કારણે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લાની તમામ આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બંધ રાખવા માટે કલેક્ટરે નિર્ણય કર્યો છે. બાળકોની સુરક્ષાને લઈને જિલ્લા કલેક્ટરે આ નિર્ણય લીધો છે. ત્યારે નડિયાદ અને મહેમદાવાદમાં આજે 9 ઇંચ વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ છે. તો તકેદારીના ભાગરૂપે જિલ્લાની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો અત્યારે ભારે વરસાદને લઈને કલેક્ટર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. શાળામાં આવેલી તમામ જે શૈક્ષણિક સંસ્થાઓ છે તેને બંધ રાખવા માટે નિર્ણય કરાયો છે. મહત્વનું છે કે ગત રોજ પણ ખેડા જિલ્લામાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો હતો અને ભારે વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારો પાણીથી ભરાઈ ચૂક્યા હતા અને પાણી ભરાવાને કારણે જનજીવન ત્યાં પ્રભાવિત થયું છે. અને આજે પણ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, તેને લઈને આ નિર્ણય લેવાયો છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા યોગીન ફોન લાઈન પર જોડાયા છે. યોગીન, હાલ આજે પણ ભારે વરસાદને લઈને ખેડા જિલ્લામાં આગાહી કરવામાં આવી છે, રેડ એલર્ટ અપાયું છે. હાલ ત્યાં આગળ કેવી સ્થિતિ છે વરસાદને લઈને અને સાથે કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે?
કુશાગ્ર, તંત્ર છે તે એલર્ટ મોડ ઉપર છે, કારણ કે ગઈકાલે આખા દિવસમાં 9 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડ્યો હતો અને તેના કારણે શહેરોમાં પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ ગયા હતા, જેથી કરીને જિલ્લા કલેક્ટરે તકેદારીના ભાગરૂપે આજે જિલ્લાની તમામ શાળાઓ અને આંગણવાડીઓમાં રજા જાહેર કરી હતી. જો કે સારી બાબત એ છે કે મોડી રાતથી જે વરસાદનું રૌદ્ર સ્વરૂપ હતું તે ઓછું થઈ ગયું છે, જોર ઓછું થઈ ગયું છે અને આખી રાતમાં લગભગ 1થી 1.5 ઇંચ જ વરસાદ પડ્યો છે. અત્યારે વાતાવરણ ખુલ્યું છે, વરસાદ બંધ થયો છે અને હવે જો વરસાદ ના આવે તો પરિસ્થિતિ રાબેતા મુજબ બની શકે તેમ છે. પરંતુ આજના દિવસે શાળામાં અને આંગણવાડીઓમાં રજા આપેલી છે, તેને લઈ વિદ્યાર્થીઓને પણ ક્યાંક ને ક્યાંક મજા પડી ગઈ છે. કુશાગ્ર.
બિલકુલ યોગીન, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.